જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આજના વિડીયોને માત્ર 3થી 4 મિનિટમાં પૂરો કરી દેવાનો છે, કારણ કે પ્રફુલભાઈ હીરપરાની આગાહીની અપડેટ આવી ગઈ છે એટલા માટે હું વિડીયો બનાવું છું. આમ તો મેં ગ્રુપની અંદર ના કહી દીધેલી હતી કે હવે હું વિડીયો નથી બનાવવાનો, કારણ કે જ્યારે આપણે તમારી સાથે વાયદો કર્યો છે કે પ્રફુલભાઈ હીરપરાની આગાહી આવશે ત્યારે તમારી સાથે હું એ વિડીયોને માધ્યમથી તમારા સુધી પહોંચાડીશ યુટ્યુબના માધ્યમથી. એટલે વાત કરી દઈએ પ્રફુલભાઈની આગાહીની, કારણ કે મેં આગળના વિડીયોમાં તમામ જાતની માહિતી આપી દીધેલી છે. હું નીચે એક વિડીયોની લિંક પણ આપી દઉં છું, જે સૌથી પહેલાં આપણે આગાહીનો વિડીયો વિસ્તાર વાઇઝ બનાવી દીધેલો હતો, જેમાં તમામ વિસ્તારનો ઉલ્લેખ આપણે કરી દીધેલો છે. ત્યાર પછીના વિડીયોમાં વિસ્તારમાં કોઈને કોઈ વિસ્તાર છૂટી ગયેલો છે, ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગરનું નામ ક્યારેક ચૂકાઈ ગયું તો એની કોમેન્ટો જ આવે છે. એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે સૌથી પહેલાં તમે વિડીયોને જોઈ લેજો. આ વિડીયોને તો જોયા પછી આપણો જે પહેલો જ વિસ્તાર વાઇઝનો વિડીયો છે તમે સંપૂર્ણપણે જોઈ લો, એ પ્રમાણે એને જ જે પહેલાં જ દિવસે આગાહી આપવામાં આવે છે એ પ્રમાણે જ રહે છે. જેમ કે પ્રફુલભાઈ 11 ઓગસ્ટે અપડેટ આપી દીધા પછી ફરીથી બે વખત માત્ર યાદ કરાયું છે કે આપણી આગાહી જેમની તેમ જ છે, એમાં કાંઈ હજી ફેરફાર થયો નથી. આજે એમણે આગાહી વિસ્તૃત રીતે આપી છે, જે બધાય પેરામીટરની વાત નહીં કરીએ, કારણ કે આ માત્ર અણીકાઢ આગાહીકારો માટે છે કે જે લોકો જાણતા હોવા છતાં અણી કાઢવાનું મૂકતા નથી. ત્યારે એમના જેવા જાણકાર વ્યક્તિ હોય એ ફેસબુકના માધ્યમથી જ્યારે આગાહી આપતા હોય તો કોઈ પ્રશ્ન, કોઈ પણ વ્યક્તિને કઈ જાતનો પ્રશ્ન ન હોય, કારણ કે એમની પાસે પછી કોમેન્ટમાં અને બધી જગ્યાએ ટાઈમ નથી હોતો જવાબ આપવાનો. આપણે તેમ છતાંય પણ કોમેન્ટમાં જવાબ આપીએ છીએ. વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી હોવા છતાં કોમેન્ટ નીચે આવે તો પણ આપણે જવાબ આપીએ છીએ. એટલે વિડીયોની અંદર તમામ માહિતી આપણે આપી દીધેલી છે. પહેલાં વિડીયો તમારે જો કંઈ માહિતી વધારે જોતી હોય, વિસ્તાર વાઇઝ તમારા વિસ્તારની માહિતી જોતી હોય તો સૌથી પહેલો જે વિડીયો બનાવેલો છે એ વિડીયોને તમે જોઈ આવો. આજે માત્ર પ્રફુલભાઈની અપડેટ આવી છે એના માટેની વાત કરીએ તો પ્રફુલભાઈએ આજે સવારે અપડેટ આપી દીધેલી છે. આમ તો એની 11 ઓગસ્ટ જે ફેસબુક ઉપર અપડેટ આવી ગયેલી છે. પ્રફુલભાઈની આગાહીની વાત કરીએ તો સિસ્ટમ લો પ્રેશરને અત્યારે અરબી સમુદ્રનો સપોર્ટ મળી રહ્યો છે, જેના કારણે આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરથી થઈને ડિપ્રેશન લેવલ સુધી જઈ શકે છે. જેના અનુસંધાને ગુજરાતના માત્ર એક દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તાર સિવાયના તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. ઓફશોર ટ્રફ કેરળથી છેક દક્ષિણ ગુજરાત સુધી લંબાશે, જેનો પૂરેપૂરો લાભ મળવાનો છે. વરસાદની બાબતમાં ભારે વરસાદની વાત કરીએ તો એમણે ઇંચની અંદર માપ આપેલો છે કે ભારે વરસાદની અંદર ઘણા બધા વિસ્તારો છે જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રને બાદ કરતા તમામ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. અતિ ભારે વરસાદમાં સીમિત વિસ્તારો રહેલા છે. અતિ ભારે વરસાદમાં એમણે 10થી 15 ઇંચની માહિતી આપી છે કે 10થી 15 ઇંચ, એનાથી પણ વધુ સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર એવરેજ વરસાદની વાત કરીએ તો ગુજરાતની અંદર એવરેજ વરસાદ 2થી 5 ઇંચ તમામ વિસ્તારોની અંદર જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ મધ્ય સૌરાષ્ટ્ર આ તમામ ભારે વરસાદની અંદર આવી ગયેલા છે. માત્ર દક્ષિણ સૌરાષ્ટ્રનો ઉલ્લેખ ભારે વરસાદ કે અતિ ભારે વરસાદની અંદર નથી. કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેની તારીખો એમણે 23થી 27 પહેલેથી જ આપેલી હતી અને આ પ્રમાણે જ રહ્યું છે. 23 તારીખથી ગુજરાતમાં વરસાદ શરૂ થયો છે, જે 27 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદના જે કંઈ સમાચારો મળી રહ્યા છે તમારા સુધી પહોંચતા રહેશે. આ આપણો છેલ્લો વિડીયો છે માત્ર, કારણ કે પ્રફુલભાઈની અપડેટ આપી છે તો એ આપવાનું હું ચૂકીશ નહીં. પ્રફુલભાઈની માહિતી તમારા સુધી પહોંચાડવી મને અત્યંત જરૂરી લાગે છે. મેં તમારી સાથે વાયદો કર્યો છે કે યુટ્યુબના માધ્યમથી પ્રફુલભાઈની આગાહી તમારા સુધી હું પહોંચાડીશ. તો મિત્રો, આ હતી માહિતી પ્રફુલભાઈની આગાહી દ્વારા આપવામાં આવેલા વરસાદના અને વિસ્તાર બાબતે. તો વરસાદમાં એમને ઝોન વાઇઝ માહિતી આપી દીધેલી છે. તમે ઘણી વખત વિડીયોની અંદર તમારા જિલ્લાનું, તમારા તાલુકાનું, તમારા ગામનું નામ પૂછતા હો છો, તો એ બધું આપવામાં તો વિડીયો ઘણો લાંબો થઈ જાય. માત્ર 4 કે 5 જે ઝોનની વાત છે એની અંદર પણ ઇંચની વાત છે અને સીમિત વિસ્તારો વિશે અલગ અલગ કહેવા જશું તો એ વિડીયો લાંબો થઈ જાય. આજે હું વિડીયોને લાંબો નહીં કરું, માત્ર પ્રફુલભાઈની અપડેટ જે આપી છે એ પ્રમાણે જ, એટલે કે એવરેજ વરસાદ ઓલ ઓવર ગુજરાતની અંદર 2થી 5 ઇંચ જોવા મળશે. સીમિત વિસ્તારોમાં 10થી 15 ઇંચ સુધીના ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને ભારે વરસાદના વિસ્તારોમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર. માત્ર દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ મૂકી દીધેલો છે. કચ્છની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો આ હતી એમની આગાહી અને એમની આગાહી આપના સુધી પહોંચાડી રહ્યો છું. તો હવે વિડીયો આપણો જ્યાં સુધી આપણી આગાહી આપી દીધેલી છે, એટલે કે મેં આપણે જે 5 દિવસનો કાર્યક્રમ આપ્યો છે અને વિસ્તાર વાઇઝ આગાહી આપી છે, એ આગાહીનો સમય પૂરો થાય ત્યાં સુધી આપણે વિડીયો નવો નથી આવવાનો. ગ્રુપની અંદર ચર્ચા ચાલુ રહેશે. તમે ગ્રુપની અંદર આવવા માંગતા હો તો ગ્રુપમાં એક નિયમ એવો છે કે ગ્રુપની અંદર કોઈ જાતની લિંક મૂકવાની હોતી જ નથી, બીજા કોઈની પોસ્ટ મૂકવાની હોતી નથી. બીજું કે માત્ર મજાક મસ્તી પૂરતું આ ગ્રુપ હોય છે, એટલે કે સાંજે ફ્રી થઈ અને બે ટાઈમ તમે ટાઈમ પાસ કરી શકો. બાકી દિવસ દરમિયાન તમને 2થી 5 હજાર મેસેજ આવે અને ડિસ્ટર્બ થતું હોય તો આ ગ્રુપની અંદર તમારું સ્વાગત નહીં થાય, કારણ કે તમે પોતે 2 દિવસમાં કંટાળીને જતા રહેશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.